નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
હજી 3 દિવસ પહેલા સુરતના માંડવી પાસે આવેલા તડકેશ્વરની પાણીની ટાંકી બન્યાની ટેસ્ટિંગમાં જ પડી ગઈ. આખા ગુજરાતમાં પ્રશાસન માટે આ કાળા ધબ્બા ઘટના સમાન હતી. આ ઘટના બાદ રાજ્ય સરકાર નીચું જોણું થયું અને હજી તેમાં રોજ કંઈ ને કંઈ નવા ઘટસ્ફોટ સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ, સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર 17ના કાઉન્સિલર ધર્મેશ ભંડેરીએ આજે વડોદની મુલાકાત લીધી. વડોદ ગામની પાણીની ટાંકી એકદમ જર્જરિત હાલતમાં હોય, ગમે ત્યારે પડી શકે. તેમણે જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી શાસનને 30 વર્ષથી વધારે સમય થઈ ગયો ત્યારે ભ્રષ્ટાચારના અનેક ઉદાહરણો સામે આવ્યા. વડોદ વિસ્તારની પાણીની ટાંકી 21 ઓગસ્ટ 2015ના રોજ મેયર નિરંજનભાઈ ઝાંઝમેરાના હસ્તકે જેનું લોકાર્પણ થયું, 10 વર્ષ 5 મહિના એટલે કે સાડા દસ વર્ષમાં જર્જરી હાલતમાં જોવા મળી રહી છે. શહેરના નાગરિકો પોતાના પરસેવાની કમાણીમાંથી ટેક્સ ભરે તો શું એ માટે અસુરક્ષિત અને આ પ્રકારના કામો કરાય? ટાંકીની હાલત સ્પષ્ટ રીતે દર્શાવે છે કે ગુણવત્તાવિહીન કામ અને ભ્રષ્ટાચારને કારણે જાહેર સંપત્તિ બગડી રહી છે. હવે એવું દેખાય છે કે તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. જિલ્લાના તડકેશ્વર ખાતે પાણીની ટાંકી ધરાશયી થવાની ઘટના બાદ સુરતના તંત્રે હજી પણ શીખ ન લીધી હોય, વધુમાં તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર, કાઉન્સિલર, વોર્ડ નંબર 17, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસનને 30 વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો અને 30 વર્ષના સમયમાં ભ્રષ્ટાચારના અનેક ઉદાહરણ આપણે જોયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની વડોદ ખાતેની આ પાણીની ટાંકી, જે આજથી 10 વર્ષ પહેલાં બની હતી, જે ટાંકીને આપણે જોઈ શકો છો કેવી દયનીય હાલત છે. આ પાણીની ટાંકી ગમે ત્યારે પડી જાય એમ છે. 2015માં આઠમા મહિનાની 21 તારીખે શુક્રવારના રોજ એ સમયના તત્કાલીન મેયર શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાની આગેવાનીમાં એમના પ્રમુખ સ્થાન હેઠળ આ ટાંકીનું લોકાર્પણ કરવામાં આવેલું. એટલે કે 10 વર્ષની માથે 5 મહિના જેટલો સમય થયો. 10 વર્ષને 5 મહિનામાં આ ટાંકીની હાલત ખખડધજ થઈ ગઈ. આ ટાંકી ગમે ત્યારે પડી શકે એમ છે. સુરત મહાનગરપાલિકાની અંદર ટેક્સના નાણાં જે લોકો જમા કરાવે છે એ સુરત શહેરની પ્રજા પોતાના પરસેવાની કમાણીમાંથી પૈસા સુરત મહાનગરપાલિકાની તિજોરીમાં એટલા માટે આપે છે, એમને એક આશા હોય કે સુરત મહાનગરપાલિકાના ભાજપના સત્તાધીશો અમારા માટે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરશે, અમારા માટે સારી સગવડતા સાથેનું જીવન અમને આપશે. પરંતુ આ તમામ આશા ઠગારી નીવડી છે. આ સુરત મહાનગરપાલિકાની ટાંકી હજી ભારતીય જનતા પાર્ટીના શાસકો સમજતા નથી કે આને હવે ઉતારી લેવી જોઈએ. જો આને નહીં ઉતારી લઈએ તો આ ટાંકી પણ ગમે ત્યારે હેઠી પડશે અને લોકોનું જીવન જોખમમાં મુકાશે. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનો વધુ એક નમૂનો એટલે વડોદ ખાતેની પાણીની આ ટાંકી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.